ચૈતર વસાવા આયા, ચૈતર વસાવા. આપણા ભાઈ એવા ચૈતર વસાવા આજે આપણા એરિયામાં, આપણા પ્રદેશમાં આયા છે, તો એમનું તાળીઓથી ખૂબ ખૂબ અભિનંદન. તો હું એમના માટે એક રેપ સોંગ લઈને આવ્યો છું, મારા લેકામાં, આપણી દેશી બોલીમાં. તો મને ધ્યાનથી સાંભળજો મિત્રો, મારા ભાઈઓ અને બહેનો. જાગ ભાયા જાગ, આદિવાસી જાગ, ભાયા ભાગ, કરી નાખે કાક, આપુ વારું આયા, લડવાને ભાયા, ચૈતર વસાવા આયા, ચૈતર વસાવા. અન્યાય ભગાવા આયા, ચૈતર વસાવા. બોલીને બતાવા, મૌન તોડાવા, જૂઠાને દોડાવા આયા ચૈતર વસાવા. રાજ બની આયા, રાજ કરે પાયા આયા ચૈતર વસાવા, બધા બેઠા છે ફસાવા. અવાજને દબાવા, સોરી, ઝુકાવા, ઝુકાવા, બધા બેઠા છે ઝુકાવા, બેઠા છે હરાવા. પાયાને ડરાવા, ફરે પાયાને ડરાવા, પાયો મારો કોઈ બી નહીં ડરે, પપકારી કરે, એનું ધારેલું ઈ કરે. એવા ભાઈ મારા ચૈતર વસાવા આયા, આયા. જય જોહાર, જય આદિવાસી મિત્રો.
ખૂબ જોરદાર, ખૂબ ખૂબ તાલીઓ થઈ જાય આ એક નવયુવાન માટે. ખૂબ જોરદાર એને કર્યું છે. તાલીઓના ગડગડાટથી આપણે એમને વધાવીએ. હવે.